ફાઇનલી જો આજે ભાઈના મસ્ત રસમ હે હલ્દીની. આ બધા જો ડાયરો કરીને બેઠા હે અને બધા બાયું પણ મસ્ત મજામાં હે. તો ચાલો, હમણાં હું ત્યાં પાસે પણ જઈને બતાવીશ. ઓલરેડી જોઈ શકો, બધા મસ્ત રીતના ફોટા શૂટિંગ ને બધું એવું મસ્ત ચાલી રહ્યું છે. એન્ડ આપણો વારો પણ આવી જ ગયો છે મોસ્ટ ઓફ. અને હું હવે બધાનો જો વીડિયો ઉતારું હું. તો આજની આપણી મસ્તની હલ્દીની રસમ હું તમને બધાને બતાવીશ, તો બી કન્ટિન્યુ તમારે બ્લોગમાં જોતું રહેવાનું છે. અને આ ભાઈ સાહેબ જો બેસી ગયા અને હવે બધા જો ફોટો પાડે છે. આ ભીમાભાઈ ને બેન ને બધા આવી ગયા છે એની. ને જો વારા ફરતી વારા ફરતી પછી બધા એક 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 આગળ ફોટો પાડશે. આ મારા ફુવા ને ફઈ આવી ગયા. જેમ બધા આવતા જાય એમ બધું કહેતી જઈશ. તો આ રીતના જો બધા ફોટા પાડે છે મસ્ત રીતે. ફઈન ફુવાની જોવો તો ખરી, બાકી કાંઈ ઘટે નહીં. તો ફઈને ફુવાનો મસ્ત ફોટો આવી જ ગયો છે. તો ચાલો, હવે આવશે બીજા. અને આ રીતના જો બધા ફોટા પાડે છે, તો હાયલા રાખે, આપણે કાંઈ લેવા દેવા નહીં. એન્ડ બીજું તો એ જ કહેવાનું, જો આવું બધું હાલે છે. ને આ ઓલી છોકરી એમ કહે છે મસ્ત કે આમ જોવો એટલે પપ્પા ફોટો આવી જાય. તો ફોટો બધાનો મસ્ત આવી જ જાય, નો ટેન્શન. અને હવે એની જો દીદીની એ પણ આવ્યા છે. અને આ આપણા બડોદર વાળા ફઈની છોકરી છે, હમણાં આવી. એ પણ હમણાં ફોટો શૂટિંગ લેવા જવાના જ છે. હવે આવશે આપણા અસ્મિતા કાકી, બા પણ દઈ ગયા છે. આ જુનાગઢ વાળા બા હે મારા, જોવો તમે બધાય. અને શૂટિંગ વાળા ભાઈ શૂટિંગ મસ્ત રીતે લે. આપણે નાના શૂટિંગ ગીવર. તો આવું નવું જો અમારે હલ્દીની બધી આવી હોય. હળદી તો ઓલી કરી નાખી, પણ હવે આ પાટે બે ઓલી કંઈક બેહાડીને પૈસા આપે ને એ બધા આપે છે. આ હે જો અસ્મિતા કાકી આપણા જુનાગઢ વાળા. અને હવે આ તો હું કાંઈ ઓળખતી નથી, આ તો અથવા તો દોસ્તા નહીં હોય, કોણ હોય આપને ખબર નથી. આ મારા બા પણ આવી ગયા જોરિયા. અને આ બધી બાયું જો આનંદ માને હે, એ બધા જોતા હોય હું હે હું નહીં એમ. એવું બધું હે. ભાઈના બધા દોસ્તારું છે. અને હવે આવશે, કોણ આવશે હવે? ફઈની બડોદર વાળા ફઈની બધા આવશે.
આ આપણા આવ્યા છે દીદી, કિલુ દીદીની. અને હવે ફઈનો ને એનો વારો આવવાનો છે. ફઈ આગળ જોજો, દીદીને દીદી ત્યાં ઊભી રહે ને તો દીદીને પાછી આગળ આગળ આવતા રહેશે હો ફઈ. એ જ જ જ જ આવ્યા ને ફઈ આગળ. અને આ બધા દીદીની જો ફોટો પાડે છે મસ્ત રીતે. તો હાલો, ફાઇનલી તમારો પણ દીદી મસ્ત રીતે ફોટો લેવાઈ જ ગયો છે કેમેરામેનમાં. એટલે એક સેકન્ડ હજી ઊભું રહેવું જોઈએ. એક સેકન્ડમાં તમારો ફાઇનલી ફોટો આવી ગયો છે. ચાલો, રેડી. તો દીદીની પણ મસ્ત રીતે આવી ગયા છે. Ready ready ready. Thank you ભાઈને પણ કહી દીધું છે દીદીએ. ચાલ્યા કરે. તો આવું બધું મસ્ત રીતે જો ફોટા શૂટિંગ ચાલે છે ભાઈ. તમારે બધાને કેવી હોય કોમેન્ટમાં કહેજો હલ્દીનું બધું. અને અમારે તો જો આ રીતનું હોય. નાના નાના ઢીંગલાના પણ ફોટા મસ્ત રીતે લેવામાં આવી રહ્યા છે. આવું બધું ચાલ્યા રાખે છે. તમારે બધું કેવું હોય પણ તમે જણાવજો ફાઇનલી અમને. જો હવે બધા બાની બધા ફોટા દે છે દે છે નાના નાના. બહુ બધા મસ્તી કરી છે મેરેજમાં, તો વાત જ પૂછોમાં. શીખવાડવા વાળા બધા વધુ છે અહીંયા, જોઈ શકો છો કેમેરામેનમાં. તો આવું ને આવું બધું બધાને જોતા રહેજો અને કોમેન્ટ કરજો અમારી હલ્દીની રસમ તમને કેવી લાગી, લાઈક કરી દેજો. અને હવે આવે છે સપ્પુબેન. હજી તો ઉદાભાઈ હોય એવું લાગે છે. આ ભાભીને બધા જો મસ્તી કરે છે. દયા દીદી ને જો બધા બેઠા છે. અને હું પણ શૂટિંગ દેવા વઈ. હું મોટો શૂટિંગર હોઉં, તમે જોવો બધા કેવા મસ્ત શૂટિંગ આવે. તો ચાલ્યા રાખે આવું તો બધું. એન્ડ હવે તો શું થાય કંઈ ખબર નહીં. થોડા થોડા બધા વીડિયો જે ઉતાર્યા એ તમને અત્યારે બતાવું. તો ચાલો, બાય.